મને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, જેને જોઈ હસતો તો એ રડાવી ગઈ, દિલ મારું તોડી ગઈ. સાથ મારો તું, સાથ મારો તું છોડી ગઈ, મને અદવા છે તું મેલી ગઈ.
有人，
આ ગાડી તમારી પાસે હારી છે. આ તમે બે પાછા ગાડી ઉપર બેઠા અને આ બાસ્કુ તમે માથે હું કામ લીધું?
તને કઈ ખબર છે કે આ ગાડીનો પાંચ મણ વજન ખમે?
હું
કેટલો? પાંચ મણ.
પાંચ મણ. હા, ત્રણ મણ, બે મણ,
મારો ત્રણ મણ છે, આનો બે મણ, આમાં અઢી મણ છે, અઢી મણ.
અઢી મણ.
હા, તો આના ટૂપ ટાયર ફાટી જાય એટલે માટે અમે આને માથે બાસકું રાખ્યું, એટલે વજન ગાડી ન લાગે ને એમ.
એટલે તને કઈ ખબર છે? હે? આની માથે વજન મૂકો કે ગાડી માથે વજન મૂકો? વજન બધા ગાડી ઉપર જાય કે ન જાય? સાચું કે નહીં?
એટલે ઈ હાચી વાત હો.
સાચું. આવ મૂર્ખા લાગે.
તું હું અમારે આમાં કરવાનું હું
તને ખબર પડે?
તો બોલ.
તું ગાડી હાકી લે, ઓલો વાહે બાસ્કુ પકડીને હેલો હવે.
હા, ઈ હાચો તો ગાંડિયા.
એ હાચો, હે, હાચી વાત છે.
હા,
આવા નવા મૂર્ખા.
ઈ ઈ હાચો તો. જો હું ગાડી હાકી લઉં, તું આઈ બાસ્ક મૂક દે. તું હાલો વાહ વાહ વાહ, તું હા તું હાલો, એટલે હું ગાડી કાઈ ટાયર બાયર ફાટે નહીં.
અને પછી હું હાલો. હા, એ હાચો હાચી હાચી વાત.
સાચી વાત. આપણે બે મૂર્ખા.
હા, આપણે મૂર્ખા.
有人。
પકડી રાખજો.
હા હા,
હા, પકડી લો. હાલો બાસ્ક.
No, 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 no.
આ શું કરો?
એટલે કાંઈ નહીં મોટા, આ શું છે, ગાડીનું વજન છે ને પાંચ મણ જ ઉપાડે છે, એટલે મારો ત્રણ મણ છે ને આનો બે મણ, પાંચ મણ છો તો આ બાસકાનું અઢી મણ વજન છે, એટલે આમાં પાંચ મણ જ રે. જો સાત મણ વજન થાય ને સાડા સાત મણ તો આ ટૂપ ટાયર ફાટી જાય.
એલો મૂર્ખાનો કહેવાય.
કે
આવડી મોટી ગાડી રી પાસે મારા ગાડી વજન નો ખમી નો કે
હા, કેમ?
તું ગાડી હાક, ઓલો હેલો હાલ, પેટ્રોલ નો બગડે.
હા હા, ઈ હાચો ચલો ગાડી.
હાચો હાચો.
તમે ગાડી બંધ કરી નાખો, તમે હાલો હાલો.
હા,
વાહ, શાબાશ શાબાશ શાબાશ.
બસ.
તારી ગાડી હાલ. ગાંડા, હવે હે ને આપણે ગાડી આમને બંધ કરી દોરી લઈને જવાનું છે.
હા
જો પેટ્રોલ લઈ નો બળે ને ટાયર નો ફાટે.
હા, હાચો હાચો છે ગાંડા.
સાચી વાત. વાહ ગાંડા વાહ, હાલ હાલ.
No, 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 no.
પકડી રાખજો ગાંડા. એ ગાંડા, હવે આ ટાયર ફાટે તો ફાટે, પણ મારી ફાટે.
બરોબર બરોબર બરોબર. આ શું
આ તમે શું કરો છો? તને ખબર છે કે આ ગાડીને છે ને પાંચ મણ વજન ઉપાડી કે કેટલો? પાંચ મણ. જો આ ત્રણ મણ મારો છે અને આ બે બે મણ આનો છે ને બે મણ આનો છે, કેટલો? સાત મણ વજન છે. તો અમે આલીને આ હાથે હાથ મણ લઈને હાથે હાથ મણ હોય ને આમાં, તો અમારે છે ને ટાયર નું ટૂપ ફાટી જાય. ટૂપ ફાટી જાય તો અમારે કરવું હોય એટલે ત્રણ મણ મારો ને બે મણ આનો ને આ વાહે હાલો હવે ને પેટ્રોલ ન બગડે ને ટાયર ન ફાટે એટલે એમ જાય.
તમે ગાડી વાળી હે કે જિંદગી વાળી હે?
ઈ હાચો તો ગાડિયા.
સાચી વાત છે. તો આ બાસ્તુ તો હારે લેતા જાઓ ગાડીમાં.
હા, ઈ કરાય હો.
હા, ઈ કરે. તમારે જિંદગી વાળી હોય કે ગાડી વાળી હોય?
આ મુરખ નો ગાંડો આપણે બે જિંદગી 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 હો.
હા, તો બસ ઈ કરો ને કાકો. મૂરખ લાગો હાવ.
હાલો અરે ગાંડા.
એલા પણ તો નવા કેટલા થોડા આવે.
એ ભાઈ જાય ભાઈ હવે હાલ.
તમારો મગજ કાંઈક ઉપયોગ કરો, ગાંડાની ઘોડે હું જિંદગી આવી કરો, ખબર નહીં પડતી?
એ પણ હવે તો જાવ.
તો લાગે તો ઠીક છે, તો આવશો ભાઈ હવે.
હા ભાઈ, હાલો ભાઈ ગાંડા, હાલો ગાંડા, તને કહું ધ્યાન રાખજે.
એક આઈડિયા છે તને કહે.
આ બીજો. હા, જાઓ જાઓ જાઓ.
આ તો અમારો તો કોમેડીનો વીડિયો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા વીડિયો સૌથી પહેલાં જોવા મળે તમને. તો અમારા વિડીયોમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye. Bye bye.